You can continue with the hook steps. Come on. You want to? Chalo. Come on, make some noise for the star cast of Shubhchintak. हाँ, क्या बात है! Talented star cast of Shubhchintak. क्या बात है, क्या बात है! Amazing, amazing. Look.
કિટ્ટા કોઈએ જોઈ છે? યસ, ઇનફેક્ટ આજે Princy, who played my daughter in the film, she is also here. Where is she? Oh, Princy, come, come, come. Princy, Princy એટલી ક્યુટ છે, એટલી સરસ એક્ટ્રેસ છે.
Princy માટે જોરદાર તાળીઓ થઈ જાય ભાઈ. Beautiful, beautiful girl. Come.
મારી કરતાં વધારે કામ પ્રિન્સીએ કર્યું છે. ઇનફેક્ટ અમારા બધા કરતાં વધારે કામ પ્રિન્સી ઓલરેડી એની એજમાં કરી નાખ્યું છે અને સુરતની જ છે પ્રિન્સી, એટલે મેં ખાસ આજે એને બોલાવી છે અહીંયા. સો Surat આવ્યા હતા અમે અને અમે બહુ મજા કરી. એક મહિનો હું અહીંયા રહી હતી ઈટા કિટાના શૂટ વખતે અને of course then we shot Shubhchintak here. અને સુરતમાં એક ખાસ વાત એવી છે કે શૂટ પતે ને એટલે પછી રોજ સાંજના પટેલે લખી છે સ્ટોરી અને એક્ટ પણ કર્યું છે એમાં. અને એમાં બધા જ અમે જે કેરેક્ટર્સ છે, અમે કેમ you know kidnapping કરી રહ્યા છે, કેમ હની ટ્રેપ છે, શું ચાલી રહ્યું છે, ઇન્સ્પેક્ટર જે કે આપણા જે સ્વપ્નિલભાઈ છે એમનું, he is playing a cop, અને કેવી રીતે એ અમારી પાછળ લાગે છે, એની આખી સ્ટોરી છે. તો બહુ તો રિવીલ ન જ કરાય because it's a thriller, so I can't reveal the story.
મને લાગે છે કે અમે દરેક ઇન્ટરવ્યુમાં એ કહી રહ્યા છે કે શુભચિંતક હોય છે ને, બે પ્રકારના હોય છે. એક શુભચિંતક આવા હોય કે તમારો શુભચિંતક હોય છે. શુભચિંતક એવો હોય છે કે તમારું કંઈ શુભ થાય તો એને ચિંતા થવા લાગે. તો આ પિક્ચરમાં તમને બંને શુભચિંતકો જોવા મળશે, બંને ટાઈપના શુભચિંતકો. હવે કોણ કોણ કેવો શુભચિંતક છે એ તમને ખબર પડશે when you watch the film, કે પહેલા ટાઈપના શુભચિંતકો છે કે બીજા ટાઈપના શુભચિંતકો છે એ તમને ખબર પડશે જ્યારે તમે પિક્ચર જોશો. સરસ મજાની પિક્ચર છે, ફેમિલી ફિલ્મ છે, બટ હું એને કહું છું કે આ થ્રિલકોમ છે, એટલે થ્રિલર છે પણ કોમેડી પણ છે. તમને બહુ હસવાનું આવશે અને તમે મજા આવશે, મજા પડી જશે. એટલે પ્લીઝ જોજો thirtieth May. As the name suggest, તમારા બધા જેટલા શુભચિંતકો હોય તમારા જીવનમાં, પહેલા ટાઈપના પણ ને બીજા ટાઈપના પણ, આ બધાને લઈ જઈને પિક્ચર જોજો.
એ બન
વિરાફ?
એ તમ
You know પિક્ચરના બારામાં તમને અ, માનસી અને સ્વપ્નિલ, તુષારિકા બોલશે. હું હું એક વાત તમને કહેવા માંગુ છું કે બોમ્બેમાં હું વર્લ્ડ ફેમસ છું, એટલે મારું કહેવાનો મતલબ એમ છે કે મેં થોડું હિન્દીમાં કામ કીધું છે અને ટીવીમાં કામ કીધું છે, વેબ સિરીઝમાં, મૂવીમાં, હિન્દીમાં વગેરે. ને મારું જોવાનું એમ છે કે આ માનસી અને પાર્થિવ જેવા કલાકાર વજહથી ગુજરાતી સિનેમા એક સ્ટેપ આગળ જાય છે. સો તમે પ્લીઝ આ ટ્રેલરથી જ તમને જો લાગતું હશે કે આ થોડું અલગ લાગે છે કે નહીં, એવું લાગે છે કે નહીં? ખાલી આ બે સ્વીટ લેડીઝ યસ બોલે.
ના ના, ઓડિયન્સ, તમે શુભચિંતકનું ટ્રેલર જોયું તો લાગે છે કે એની આન્સર તો આપવું જ પડશે definitely.
હા, yes yes And I I invite you to come and see the hard work the team has put in, and I think તમને એકદમ એવું લાગશે કે એવું પેલું સંતુષ્ટિથી આખી થાળી ખાધી હોય ને એવું લાગશે, અને તમને લાગશે કે હા, આપણું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હવે વર્લ્ડ સ્ટેન્ડર્ડથી મેચ થશે, ઇન્ડિયાના સ્ટેન્ડર્ડથી મેચ થશે. So please come and support us and give Gujarati cinema a chance to shine in the world.
Definitely, definitely. ક્યા બાત હૈ, જોરદાર તાલિયા થઈ જાય. યસ,
વિરાફ એકદમ કરેક્ટ બોલ્યો છે અને મારે આ પોઈન્ટે એ પણ મેન્શન કરવું છે કે અમે એક ફિલ્મ કરી હતી કચ્છ x Kutch express. I don't know કેટલા જણે જોઈ છે એ ફિલ્મ. હા, બધા જ. તો એ ફિલ્મને લાસ્ટ યર ત્રણ નેશનલ એવોર્ડ મળ્યા. It's the first Gujarati film in seventy years to win three national awards. એટલે કહેવાય ને કે ગુજરાતીઓ એકવાર ઠાની લે એટલે પછી આપણને કોઈ રોકી જ નથી શકતું, બરાબર કે નહીં? એટલે બસ આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ આપણા આપણી સાથે આ- આગળ વધતી જાય અને આપણા જેવી રીતે પંજાબી અને સાઉથ ઇન્ડિયનના કલાકારોને કહેવાય ને સિંગર્સ ને પોપ સ્ટાર્સ ઇન્ટરનેશનલી ફેમસ છે, એવી અમારી પણ ઈચ્છા છે કે ગુજરાતી ભાષાના કલાકારો, એક્ટર્સ, સિંગર્સ, રાઇટર્સ બધા વર્લ્ડ ફેમસ થાય અને નેક્સ્ટ ફાઈવ યર્સમાં બધા એમ કહે કે ઓ my God, ફિલ્મો જોવાની તો ગુજરાતી ઇન્ડસ્ટ્રીની જોવાની.
ક્યા બાત હૈ. આ છેલ્લી લાઈન પર તો તાળીઓ થવી જ જોઈએ.
Right? Yes
Definitely it's our proud, we can say કે તમારી ફર્સ્ટ મૂવી છે, I can say that, but આપણા બધા માટે જ.
yes.
હશે આપણા ફરસાણની જેમ પેલી કટોરી ચાટ આવે ને, જે મને તો બહુ ભાવે છે, કે પછી પાણીપુરી, તમારે જે નામ આપવું એ આપો, પણ હા, બધા સ્વાદ તમને મળશે એ પાક્કું.
યસ યસ,
તમને તો ખબર જ છે કે હું સુરતની છું અને મારો ફેવરેટ છે લોચો, એટલે હું તો એવું કહીશ કે જે મજા લોચામાં છે ને એ તમને ફિલ્મના લોચામાં પણ આવશે. આની સાથે મારે તમને એક ઇન્ટરેસ્ટિંગ વાત કહેવી છે. તમે ટ્રેલર જોયું હશે, પોસ્ટર જોયું હશે, તો મારા હાથમાં એક બાળક છે નાનું, જોયું છે બધાએ? હવે તમને ડબલ મજા એ સાંભળીને આવવાની છે કે એ જે બાળક છે એ પણ સુરતનું જ છે અને અહીંયા આપણી સાથે એના પપ્પા હાજર છે.
અરે વાહ, ક્યા બાત હૈ, super.
બધાને વેવ કરી દો પ્લીઝ એક વખત stage ઉપર આવીને.
Please come on the stage. જોરદાર તાળીઓ થઈ જાય નાનકડા કલાકાર માટે. Definitely, definitely,
એમને જોઈને લાગતું નહીં હોય કે એ પપ્પા છે, પણ છે. <laughs> તો વિયા આજે ક્યાં છે?
super.
Shooting.
Surat. So shall we start from this? So I will start from this. Content कैसा होता है उसका डेमो दे देती हूँ. One, two, three, start. One word for the movie.
Shubhchintak.
One word for the female empowerment.
Rocking.
One word for the black costumes.
Sexy.
Oh my gosh. And one word for our city, Surat.
Dhamaal.
Dhamal. So here it is, Shubhchintak.
Creation, then meet and greet. First, we can complete the content creation fast. Come on. Come on, all the audience, come here.